9મી મે 2025ના રોજ રિલીઝ થઈ રહેલ ગુજરાતી ફિલ્મ જય માતાજી લેટ્સ રોકની રિલીઝ ડેટ જેમ જેમ નજીક આવી રહી છે, તેમ તેમ લોકોમાં ફિલ્મ જોવા અંગેની ઉત્સુકતા વધી રહી છે. આ ફિલ્મમાં સુપરસ્ટાર મલ્હાર ઠાકરની સાથે ટીકુ તલસાણિયા, વંદના પાઠક, શેખર શુક્લા, નીલા મુલ્હેરકર અને વ્યોમાનંદી જેવા અવ્વલ કક્ષાના કલાકારોએ મુખ્ય ભૂમિકા ભજવી છે. આ ફિલ્મમાં 80 વર્ષના દાદીની અનોખી સફર છે, ત્યારે દર્શકોની ઉત્સુકતા વધારવા માટે ફિલ્મ મેકર્સ દ્વારા હાલમાં ફિલ્મનું ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું હતું, જેણે ધૂમ મચાવી હતી. જય માતાજી લેટ્સ રોક એક પારિવારિક હાસ્ય અને લાગણીઓથી ભરપૂર ફિલ્મ છે, જે ફેમિલી ફ્લિક્સના બેનર હેઠળ એન અમદાવાદ ફિલ્મ્સ પ્રોડક્શન દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવેલી છે, તેમજ મનીષ સૈની દ્વારા ડાયરેક્ટ કરવામાં આવી છે. ઉપરાંત આ ફિલ્મમાં ઉત્કર્ષ મઝુમદાર, આયન પ્રજાપતિ, શિલ્પા ઠાકર વગેરે કલાકારો પણ આ ફિલ્મમાં અત્યંત મહત્વપૂર્ણ ભૂમિકાઓમાં નજરે પડશે.
એટલે ગુજરાતી ફિલ્મમાં આપણે કંઈ બી કરીએ ને, કોઈ પણ વિશેષ વસ્તુ સાથે આવીએ ને, એમાં આપણે બે વસ્તુનું ધ્યાન રાખવું પડે છે. એક, લોકોને સ્માઇલ તો આવવી જ જોઈએ મોઢા પર, હસતા હસતા જ કોઈ વિષય વસ્તુને રજૂ કરવી એ ગુજરાતીનો નેચર રહ્યો છે અને એમાં મજા બી આવે છે લોકોને. જેમ કે અમે ઓલ the best Pandya film કરી તો અમે લોકોએ પહેલાં શરૂઆત ધીરે ધીરે હ્યુમર કરતાં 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 કોર્ટ રૂમ પર ગયા. પછી કોર્ટ રૂમમાં પણ અમે થોડી મસ્તીઓ કરતાં કરતાં વિષય વસ્તુને બહાર લાવ્યા. તો જય માતાજી લેટ્સ રોક આ ફિલ્મનું પણ મૂળ એવો જ છે કે બહુ મોટી ઘટનાની વાત કરી રહ્યા છે. દાદી વૃદ્ધાશ્રમમાં છે અને એમને પાછા લાવવાની વાત છે, એ પાછા આવ્યા પછી પપ્પા અને કાકાના ઝઘડાઓની વાત છે. પણ તમે ટ્રેલર જુઓ તો તમને એવું લાગે કે આટલી બધી ઇઝીલી કેવી રીતે વાત કહેવાઈ જાય છે, જેમાં સસ્પેન્સ ભરપૂર છે, ભરપૂર ધમાલ છે, ભરપૂર કોમેડી છે, પણ જે રીતે રજૂઆત કરી છે મનીષ સૈનીએ, તમને એવું લાગે કે આ બહુ નવીન વાર્તા છે, બહુ અલગ રીતે કહેવાય છે. એટલે અમે તો આ પિક્ચરથી બહુ એક્સાઇટેડ છીએ કે અલગ વિષય વસ્તુ સાથે ગુજરાતી ફિલ્મ રજૂ થઈ રહી છે. આ ફિલ્મમાં હું ટીકુ તલસાણિયાના દીકરાનો રોલ કરું છું, એટલે અને વંદના પાઠક મારા મમ્મી છે. તો અમે જ્યારે આ ફિલ્મ કરી રહ્યા હતા ત્યારે ધીરે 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 કેરેક્ટર એક્ઝેક્ટલી ખુલ્યું ને ખબર પડી. પણ આ મૂળ ફિલ્મ કરવાનો આદર્શ એટલો જ હતો કે ફિલ્મની વાર્તા બહુ યુનિક લાગી. ગુજરાતી ફિલ્મ જ્યારે સાંભળતા હોઈએ એઝ એન એક્ટર, ત્યારે આપણને એમ લાગે કે આ ફિલ્મમાં એવું તો શું હશે કે કંઈક આપણે નવું કંઈક કરવા મળે. તો આ ફિલ્મમાં મારા અને દાદીના સિક્વન્સ બહુ જ મજેદાર છે. બીજું કે બહુ વખત પછી એવી ફિલ્મ આવી કે જેમાં આખું ફેમિલી ઇમ્પોર્ટન્ટ છે, નહીં કે માત્ર હીરો, નહીં કે માત્ર હિરોઈન, નહીં કે માત્ર પપ્પા કે કાકા, પણ આખું આ ફેમિલી એકબીજાની સાથે જોડાયેલું છે. એ કેટલું બધું મહત્વનું છે. એટલા માટે આ ફિલ્મ કરવાનો મારો વિચાર આવ્યો. અને બીજું, ફિલ્મમાં નાની મોટી ઘટનાઓ એટલી બધી છે, જેમ કે વૃદ્ધાશ્રમનો સિક્વન્સ છે, જેમ કે હું દાદીને ઘરે પાછા લઈ આવ્યા પછી એમને ઘરમાં બધી તૈયારીઓ કરવાવાળો આખો મોમેન્ટ છે, દાદી બધાની એક્ઝામ લે છે કે ચલો ભાઈ, હવે આ કરો, હવે આ કરો, એમાં જે રીતે વણાયેલું છે કેરેક્ટર એ બહુ જ સ્મૂથ અને બહુ જ સરસ મજાનું છે. સો મારો એટલો જ હતો કે ફેમિલી ફિલ્મ, બીજું કનેક્ટ રહે, લોકો જોડાયેલા રહે એકબીજાની સાથે, ખૂબ બધા વિચારો સાથે આ ફિલ્મ સાઇન કરવામાં આવી. લોકોને એક તો આ ફેમિલીના ઘરના સિક્વન્સીસ બહુ હસાવશે અને મેસેજની વાત કરું તો એ મેસેજ પણ આપવો અમારો હતો જ મનીષ સૈનીનો વિચાર. આમાં મેસેજ છે ફેમિલી વેલ્યુઝ, એકબીજાની સાથે જોડે રહીને કેવી રીતે ચાલે છે જીવન, એ બહુ ઇમ્પોર્ટન્ટ હતું. બીજું કે એકબીજાની જોડે રહીને કોઈ પણ પ્રશ્નનું સોલ્યુશન આવી શકે, એ બહુ એક ઇમ્પોર્ટન્ટ વિચાર હતો. અને ત્રીજો મને જે વિચાર લાગ્યો મનીષ સૈનીનો અને આ પ્રોજેક્ટનો કે વૃદ્ધ ઘરમાં હોય એનાથી ઘરને ફાયદો જ છે, કોઈ પણ રીતે નુકસાન નથી.
બરાબર.
તો આ બધા મેસેજીસ છે જે લોકોને પહોંચશે ફિલ્મ પૂરી થશે ત્યાં સુધીમાં. અને એન્ટરટેનમેન્ટની વાત કરું તો જેટલા પણ કેરેક્ટર્સ છે એ બધા હિલેરિયસ છે. લોકોને પેટ પકડીને હસવું આવશે, એની મજા જ આવશે. અને જરાય બિલો the belt કે ડબલ મિનિંગ કોમેડી કે નોનવેજ કોમેડી જરાય નથી.
યસ.
આ દાદીનો બી એક આમ બીડી ફૂંકતો ટ્રેલરમાં સીન છે, તો બી એ એવી જગ્યાએ આવે છે કે લોકોને એમ થશે કે યાર, ગજબ છે દાદી યાર.
ગજબ. બરાબર.
તો આ બધી મોમેન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ થઈ ગઈ છે. અને ગુજરાતી ફિલ્મ હજી પણ મને એવું લાગે છે કે ફેમિલી ફિલ્મ જ વધારે કોન્સન્ટ્રેટેડલી ચાલે છે, એટલે એન્ટરટેનમેન્ટ પૂરું પાડવું પણ ફેમિલી સાથે બેસીને એન્જોય કરી શકે એવું પૂરું પાડવું એમ.
સો આ ફિલ્મમાં મારું કેરેક્ટર છે ને, એક ટીચરનું કેરેક્ટર છે અને તમે ટ્રેલરમાં જોયું હોય તો પાછળ લખેલું છે નૈતિક શિક્ષણ, અને I think જે ફોલો કરવું બહુ જરૂરી છે. એટલે આ એક પેરેલલ ટ્રેક છે પિક્ચરમાં. મેં આ ટીમ જોડે પહેલી વાર કામ કર્યું છે અને મનીષ સૈનીની જે ક્લેરિટી હતી એમની સ્ક્રિપ્ટને લઈને, કારણ કે પહેલા અક્ષરથી માંડીને છેલ્લા અક્ષર સુધી આખે આખું મનીષ સૈનીએ લખેલું છે.
બરાબર. હમ. બરાબર.
એટલે એ વાર્તા એમના મગજમાં એટલી ક્લિયરલી ફિટ હતી કે એમણે જ્યારે વાર્તા સમજાવી ત્યારે અમારા બધા માટે બહુ ઇઝી હતું એ કેરેક્ટર સાથે જોડાવવું અને સમજવું કે કહેવા શું માંગે છે ડિરેક્ટર.
હમ. બરાબર. હમ.
અને I think એટલે જ ઓડિયન્સને પણ સમજવામાં બહુ સહેલું રહેશે કે અમે લોકો કહેવા શું માંગીએ છીએ.
હમ. બરાબર.
એટલે હું એ જ કહીશ કે તમે થિયેટરમાં જાઓ અને જુઓ કે કઈ રીતે આ આખી સ્ટોરી જોડાય છે અને દરેક પાત્ર કેવું નિખરીને ઉભરીને આવે છે, અને ક્યાંક ને ક્યાંક તમે કદાચ પોતાની જાતને કે કાં તો તમારા કોઈ પાડોશીને કે આ મેં સાંભળેલું હતું, આવું અમારા એક રિલેટિવ જોડે થયું હતું, કે આ આવી રીતનું થયું હતું ને તો હવે આપણી જોડે આવું થાય તો આપણે આવું નહીં કરવાનું કે આપણે આવું કરવાનું.
બરાબર.
એવી રીતની અમુક વસ્તુઓ જે આ ફિલ્મમાં કદાચ ઓડિયન્સને જોવા મળી શકે.
હમ.
બીજું એ કે આ ટીમ, એક્ટરોની, ડિરેક્ટરની, કેમેરા ટીમ જે હતી એ આમ ડ્રીમ ટીમ જેવું છે કે તમને એઝ એન એક્ટર આવી કોઈ ટીમ મળે તો તમારે હા જ પાડવાની હોય, અને મેં એ જ કર્યું. એટલે આઈ એમ વેરી હેપી કે મેં એ ડિસિઝન લીધું અને આ ટીમે મને અપ્રોચ કર્યો કે હું આ પાત્ર ભજવું. એટલે એક નવો કેરેક્ટર જે મેં આજ સુધી નથી કર્યું એ રીતના રોલમાં મને જોશે ઓડિયન્સ. સો I hope કે લોકોને ગમે. મને લાગે છે આપણે જ્યાંથી શરૂ કર્યું હતું ત્યાંથી તો ખાસા આગળ આવી ગયા છે, કારણ કે આજકાલ મેં પોતાએ નોટિસ કર્યું છે કે હું ગાડીમાં જેમ કે આવી રીતે પ્રમોશનમાં 6-7 કલાક આવવાનું થાય તો એટલા ઇનફ ગીતો છે આપણી પાસે રિસન્ટ છેલ્લા 10 વર્ષની ગુજરાતી ફિલ્મોમાં આવેલા કે ગુજરાતી ગીતો રિલીઝ, ઇન્ડિવિજ્યુઅલ રિલીઝીસ જે થયા હોય કે તમે 6 કલાક સળંગ બધા ગુજરાતી ગીતો સાંભળી શકો અને સારા એવા માણી શકો એવા ગીતો. આ મૂવીમાં સોંગ્સ બહુ સરસ છે. અચિંતે મ્યુઝિક કર્યું છે, અચિંત અને પાર્થ બંને જણાએ મ્યુઝિક કર્યું છે અને ખૂબ સુંદર સંગીતકારો છે એ લોકો બંને જણા. એક સોંગ અમારું રિલીઝ થયું છે અને બીજું આવશે હજી, એટલે આજે આવવાનું છે. અચ્છા હા, બીજું આજે આવશે. સો પહેલા સોંગનો રિસ્પોન્સ તો બહુ સરસ છે, જીગરદાન ગઢવીએ ગાયું છે એટલે રિસ્પોન્સ એનો સારો આવ્યો છે. પણ I think music directors હવે એકદમ આજની પેઢીને ગમે એવા ગીતો, પણ ઓલ્સો જે એટલે અમારાથી 10એક વર્ષ નાના જે યુવાનો છે એમને બી ગમે, અમને બી ગમે અને અમારા મમ્મી પપ્પાની એજના લોકોને બી ગમે એ રીતના ગીતો બનાવે છે. સો I think આપણે એક સારા એરામાં ચાલી રહ્યા છે અત્યારે ગુજરાતી ફિલ્મોની વાત કરીએ તો. બહુ સરસ જોડી જામે, કારણ કે એક જ્યારે સિક્યોરિટી હોય ને કે પેલી ઇનસિક્યોરિટીમાં કોઈ એક્ટર ઓપરેટ નથી કરતું, અને મલ્હાર એકચ્યુઅલી બહુ છે ને સિક્યોર એક્ટર છે. એને એવું નથી હોતું કે મારો ક્લોઝ લીધો, મારું આ લીધું, મારું આ સીનમાં હું આટલો બધો નથી દેખાઈ રહ્યો તો કેમ નથી દેખાઈ રહ્યો, એવું એને નથી થતું. તો I think જ્યારે એ બધા એક્ટર્સ એ રીતના માઇન્ડસેટના ભેગા થાય ને તો સારો સીન બની શકે, નહીંતર સીન આખું એક એક્ટર પર ફોકસ કરે પણ બીજા કોઈ દેખાતા ન હોય કે સીનની વેલ્યુ જતી રહે એક્ટરની વેલ્યુ રાખવામાં, અને એ એક્ટર કેરેક્ટર નહીં. તો મલ્હારનું એ બેનિફિટ છે કે એ ઇનસિક્યોરિટીમાં ઓપરેટ નથી કરતો, એ સિક્યોર એક્ટર છે. એને વાર્તા જ્યાં સુધી સારી રીતે કહેવાતી હોય તો એને ફરક નથી પડતો કે એ એનું અડધું મોઢું દેખાય છે કે એનો ક્લોઝ લીધો કે ના લીધો. એટલે એ એક કમ્ફર્ટેબલ સ્પેસ બની જતી હોય છે અને we are friends. અને ઇવન જે બધા સિનિયર એક્ટર્સ છે અમારી જોડે એ લોકો બી સેમ રીતનું એમનું છે કે કોઈ બેગેજ લઈને નથી આવતું કે ઓ મને આ જ રીતે ટ્રીટ કરવાનું, મને આ જ રીતે, બધા એક ફેમિલીની જેમ કામ કરવા આવે છે સેટ ઉપર. ફિલ્મના બેનિફિટ્સ, ફિલ્મ આગળ વધે એ એમનો ઉદ્દેશ્ય હોય છે અમારા બધાનો.
બરાબર છે. હમ હમ.
એટલે ખૂબ શીખવા મળે આ બધી વસ્તુ, એમની એક્સપિરિયન્સીસ, એમની જે સેટની અલગ અલગ સેટની વાતો હોય એના પરથી તમને શીખવા મળે. એટલે મને તો ખૂબ મજા આવે.
કહેવાય કે અત્યારે સમાજમાં એક ફેમિલી વેલ્યુ ખૂબ ડાઉન થઈ રહી છે, ખૂબ એને લઈને બધા સંઘર્ષ કરવો પડે છે.
હમ હમ
ફેમિલી ન્યુક્લિયર થતું જાય છે, ડિસ્પ્યુટ એટલા પ્રશ્નો ઊભા થયા.
હમ
આજે મૂવી પણ ક્યાંક જરૂરી છે કે કુટુંબોને જોડી રાખે. આ મૂવી સસ્પેન્સ હોવા છતાં કેવી રીતે કુટુંબને જોડવા મદદરૂપ બને? એઝ એ ટીચર, કારણ કે આ મૂવીમાં તમે ટીચર છો એટલે સ્વાભાવિક છે કે શિક્ષક પાસે એક અપેક્ષા હોય છે કે એક સારા વેલ્યુ કે સારી સાથે મેસેજ પહોંચાડે.
હમ એટલે જ કે નૈતિક શિક્ષણની વાત કરે છે આ ટીચર, એટલે સારા જ માઇન્ડસેટ વાળી હશે. અને I think એટલે ફેમિલી વેલ્યુ, કારણ કે આજકાલ બહુ બધા પિક્ચરો એવા આવે છે કે જે તમે પરિવાર જોડે નથી જોઈ શકતા.
રાઈટ.
લકીલી આ ફિલ્મમાં એવું નથી. આ ફિલ્મમાં આખું પરિવાર જઈને જોઈ શકશે પિક્ચર. નાના બાળકોને બી મજા આવશે. આના ભાઈનું જે કેરેક્ટર કરે છે એ છોકરો, એનું બી કેરેક્ટર બહુ ઇન્ટરેસ્ટિંગ છે. આર્યન પ્રજાપતિ, આર્યન પ્રજાપતિ નામ છે એનું.
રજબ.
તો એનું બી બહુ ઇન્ટરેસ્ટિંગ કેરેક્ટર છે. અને હું જે સ્કૂલમાં ભણાવું છું ત્યાં બધા નાના છોકરાઓ બહુ છે, તો એ લોકો પ્લસ દાદી તો છે જ, એટલે એટલા વાઇડ એજ ગ્રુપને સર્વ કરે છે ને આ પિક્ચર કે બધાને એન્ટરટેનમેન્ટ તો 100% મળવાની છે. I think આપણે ફિલ્મોને આટલું અમુક વાર છે ને ડાયસેક્ટ કરી દેતા હોય છે કે આપણે એમાં બહુ જ બધી વસ્તુઓ શોધવા જઈએ ને તો નથી મળતી હોતી.
હમ હમ બરાબર.
જસ્ટ ખાલી આજે ફ્રાઈડે છે, આપણે બધા ફેમિલી બહાર જઈને પોપકોર્ન લઈને, પેપ્સી પીને, પિક્ચર જોઈને માણીને આવીએ, આપણા ગમતા કલાકારોને જોઈને આવીએ, તો I think A film તમારા મનમાં વધારે સહેલી રીતે ઉતરી જશે. તમે એને પહેલાં જોઈ લો, પછી તમે એના વિશે વિચારજો. પહેલેથી વિચારીને.
ટીચર એક આપણે કે ગુજરાત સરકાર પણ કહે છે ભાર વગરનું ભણતર.
હા
આ ટીચરનો પણ એવો જ મેસેજ છે કે ભાર વિના આવો તો તમે સારું લઈને જશો, એન્ટરટેનમેન્ટ સારું લેશો.
હા હા, એક્ઝેક્ટલી.
શેખરજી, ખાસ તો બધા અત્યારે ગુજરાતી મૂવીમાં એટલા બધા સારા કલાકારો બધા આવી રહ્યા છે.
યસ.
તમે પણ ઘણા વર્ષોથી કનેક્ટેડ છો સ્ટેટની. આજે મૂવી જે રીતે આવી રહ્યા છે ગુજરાતી અર્બન મૂવી, તમને કેવું લાગે ભવિષ્ય? અને હજી શું અમે એડ કરવા જેવું તમને લાગે ગુજરાતી મૂવી?
ભવિષ્ય તો ખૂબ ઉજ્જવળ જ છે સાહેબ, ગુજરાતી પિક્ચર, અર્બન પિક્ચરોનું. એટલે હું એમ નથી કહેવા માંગતો હતો કે જૂના જે ગુજરાતી પિક્ચરો હતા, આપણે જેને પાગડા વાગડાવાળા પિક્ચરો કહીએ છીએ, ના ના, એ પણ ખૂબ જ સુંદર પિક્ચરો હતા.
હા,
ત્યારની લિમિટેશન્સ ટેકનિકલી ને બધી રીતે અલગ હતી ને પ્લસ અમુક જ સબ્જેક્ટ પર એ લોકો વધારે પિક્ચર બનાવતા હતા. જેમ મેં પણ એક બે પિક્ચરો એવી કરી છે ત્યારે.
તે સાહેબ મેઇન આપણે કહીએ તો, સોરી કે ફંડ એક સૌથી મોટું એક પ્રોબ્લેમ છે, હર્ડલ્સ હતું.
ના, નો પ્રોબ્લેમ. હા,
ગુજરાતી મૂવીમાં ત્યારે ફંડ બહુ ઓછું લોકો આપતા હતા અને ત્યાં સબસિડી સૌથી વધારે જો ગુજરાતી મૂવી જે ડેમેજ કરી ગયું છે તે સમયે તો લોકો એમ માન્યું મને સરકાર સબસિડી આપે છે એટલા પૂરતી મૂવી, એમાં જે ક્વોલિટી આવી છે ને એ ક્વોલિટી ન આવી. આજે લોકો કરોડો રૂપિયા ગુજરાતી મૂવી ઇન્વેસ્ટ કરતા થઈ ગયા છે અને સારા રિસ્પોન્સ દેખાઈ રહ્યો છે. આને તમે કઈ રીતે?
ના ના, બરાબર, સાચી વાત છે, કારણ કે ત્યારે એવું બધું હતું, અમુક લિમિટેશનો હતા અને બસ એ આપણી ત્યારની બધી વાતો, ભગવાન ને ચમત્કાર ને જાદુ ને આ ને આનો હાથ લગાડ્યો ને સારું થઈ ગયું ને ઓલાને આમ કર્યું ને ગાયબ થઈ ગયો ને એવું બધું. પણ તો એ વખતે પણ એ બધું ચાલતું હતું. પણ આજના દિવસે બહુ ટોટલ રિયાલિટી, નેચરલ વેમાં જે આ સમાજમાં થઈ રહ્યું છે, જે આપણને આપણા જ છાપાઓ તરફથી, ન્યૂઝપેપર તરફથી બધા જે ન્યૂઝ મળે છે, એ જ બધા ઇન્કોર્પોરેટ આમાં કરાય છે અને નો ડાઉટ અમુક જે વાર્તાઓ છે એ પ્રમાણે.
બરાબર.
એટલે હું એમ કહી શકું કે આજે ત્યારે એ બધું ચાલતું હતું, પણ આજે કોઈ પણ સબ્જેક્ટ લઈ લો, કેટલા બધા અલગ અલગ સબ્જેક્ટ પર ફિલ્મો બની રહી છે. ચાહે ભૂત ઉપર હોઈ શકે, ચાહે સંયુક્ત કુટુંબ ઉપર હોઈ શકે, ક્યારે કંઈક સમથિંગ વોટ એવર, મીન્સ આપણી કલ્ચરલ જે બધી વાતો છે એના ઉપર ફિલ્મો બની રહી છે. લેડીઝો બધી ભેગી મળીને આગળ વધી રહી છે એવી ફિલ્મો બની રહી છે. એટલે એટલું બધું વેરિએશન મળી રહ્યું છે કે સમાજને, એટલે આપણા ગુજરાતી સમાજને સ્પેશિયલી, કારણ કે ભાષા આપણી ગુજરાતી છે, એટલે એ લોકોને ક્યાંક ને ક્યાંક પોતાની આભા અથવા તો પોતાનું સ્થાન ત્યાં એ ફિલ્મોમાં દેખાય છે અને લોકો જોડાય છે. અને એક વખત જોડાશે એટલે રેગ્યુલર એ લોકો જોડાશે કે ચલો ને કંઈક તો નવું શીખીએ. ઓલું તો મારા ટાઈમની ફિલ્મ હતી, મને તો બહુ મજા આવી જોવાની, પણ હવે ચલો કદાચ મારા વરને લાગે જ ને એવું છે કે મારા છોકરાને લાગે છે એવું કંઈક આમાં છે, એ કરીને ઓડિયન્સ આમાં ડેફિનેટ વધતું જશે અને લોકોનું નોલેજ તો સવાલ જ નથી. આજના દિવસે જેમ તમે હમણાં શબ્દ વાપરો છો, ડાટા ડાટા ડાટા, આપણે ત્યારે એમ વાત કરતા હતા કે અમુક વાતો તો જણાવજો બાપુ, કંઈક હોય, કંઈક કંઈ ઇન્સિડન્ટ થયો તો જણાવજો. આજે આપણે એ જ વસ્તુ ડાટા કહીએ છીએ. ડાટા એટલે પાછો ટ્રિલિયનમાં તમે જમા કરી શકો છો. એટલે આજે ગમે તે વિષય ઉપર તમે મૂકો ત્યારે લગભગ આજના જનરેશનને એ વસ્તુનો અમુક અમુક આછો ખ્યાલ તો હોય જ છે. આઈ સે કે ડેફિનેટ આ ભવિષ્ય આપણી ગુજરાતી ફિલ્મનું ખૂબ જ ઉજ્જવળ છે. હજી મને જેટલું જ્ઞાન છે ત્યાં સુધી એટલા બધા અલગ અલગ સબ્જેક્ટ પર ફિલ્મો આવી રહી છે. અને જેમ તમે કહેતા હતા પહેલાં ફંડનો પ્રોબ્લેમ હતો, હવે નથી. વાત સાચી છે, કારણ કે આજે 56ના છાતીવાળા ઘણા બધા થઈ ગયા છે, ભલે એક જ સ્લોગન આવ્યો.
અને સામે રિસ્પોન્સ પણ સારા મળવા માંડ્યા.
હા, અને ડેફિનેટ લોકો પૈસા ઇન્વેસ્ટ કરી રહ્યા છે, પ્રોડ્યુસરો રિસ્ક લઈ રહ્યા છે અને નવી નવી વાર્તા, નવા સબ્જેક્ટો, નવા કલાકારો, બધું જ આવી રહ્યું છે. લોકોને ડેફિનેટ મજા પડશે, પડશે ને પડશે જ.
જેમ આ બે કલાકારોએ કીધું કે એમાં ફેમિલી વેલ્યુઝ અને એક મેસેજ આપે છે, તો સ્વાભાવિક છે, ફેમિલી એન્ટરટેનમેન્ટ છે તો દરેકનો સારો રોલ હશે, કોઈ એક પાત્ર ઉપર વધારે બર્ડન આવતું નહીં હોય. તમારો રોલ આ મૂવીમાં કેવો રહ્યો અને આ બધા વચ્ચે કામ કરવાની તમને કેવી મજા આવી, આ બે વસ્તુ જાણવી જરૂરી છે.
ના ના, ખૂબ મજા આવી, કારણ કે વસ્તુ જેમ હમણાં જ અમે બધા કહી રહ્યા છે, દર વખતે કહીએ છીએ કે અમારા ડિરેક્ટર અને રાઇટર મનીષ સૈનીએ ખૂબ જ અલગ પ્રકારની ફિલ્મ લખી છે. આમ જોવા જઈએ તો સબ્જેક્ટ નોર્મલ છે, સમાજમાં ચાલતો, રેગ્યુલર સમાજમાં ચાલતો સબ્જેક્ટ છે, પણ એને અલગ રીતે લખ્યો છે, અલગ રીતે ડિરેક્ટ કર્યો છે અને અમારી પાસે બધા પાસે એ રીતે પરફોર્મ કરાવ્યું છે કે જેથી એની કંઈક ફ્રેશનેસ, નાવીન્યતા તમને ખૂબ જ જોવા મળશે અને એમાં તમને ખૂબ આનંદ આવશે. બાકી અધરવાઇઝ જોવા જઈએ તો જો બધાના કેરેક્ટરો કહીએ તો મલ્હાર, વ્યોમા સાથે અને બધા સાથે ખૂબ જ મજા કરી અમે લોકો ફિલ્મોમાં. અને અમે બધી જગ્યાએ કહીએ છીએ કે અમે લોકો મસ્તી કરતાં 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 જ્યારે ટાઈમ મળ્યો ત્યારે આ ફિલ્મનું શૂટિંગ કર્યું છે. એટલે વધારે અમે લોકો મસ્તી તોફાન કર્યા છે, શૂટિંગ ઓછું કર્યું છે, પણ બહુ જ, કારણ કે બધી રીતે બધા ક્લિયર હતા. ડિરેક્ટર રાઇટર ક્લિયર હોય એટલે એક્ટરો ક્લિયર હોય હોય તો હોય. અને અમુક વસ્તુ કહીએ ને કે આપણે પણ ડિરેક્ટર પર ટ્રસ્ટ રાખતા હોય, ડિરેક્ટર આપણા પર ટ્રસ્ટ રાખતો હોય ત્યારે એ વસ્તુ બહુ ઇઝી બની જતી હોય છે. બાકી મારા કેરેક્ટર વિશે કહું છું તો જેમ આપણા ફેમિલીમાં નથી હોતું કે એમ બા હોય, બાપુ જ, બે છોકરા હોય, પણ બે છોકરા જે હોય એના વિશે થોડીક તો ટસન હોય, આને આ મળે છે, આને આ મળે છે, અથવા તો એક બાનો લાડકો હોય, એક બાપુજીનો લાડકો હોય, એટલે ક્યાંક તો ક્યાંક અંટસ પડે છે.
બરાબર
એ બસ એવી આ અંટસની જે અમારો સબ્જેક્ટ છે દાદી મેન, એટલે મારી બા, ત્યાંથી જે શરૂઆત થઈ છે.
બરાબર છે,
અને બા દાદી પાછી એવી છે કે ઘણી દાદીઓ બહુ પ્રેમાળ હોય, લાગણીશીલ હોય, કુટુંબ માટે આમ મરી પડતી હોય, પણ આ દાદી જે છે ને એ અલગ પ્રકારની દાદી છે. કડક દાદીઓ, નીતિ નિયમો પર રૂઢિચુસ્ત, એ બધા ઘણા બધા ગુણ આમાં આ દાદીમાં છે. અને એટલી બધી ચેમ્પિયન છે કે ભાઈ તમે મારા થકી છો, હું તમારા થકી નથી, એટલે હું જે છું એ જ મેન છે વસ્તુ.
બરાબર છે.
એટલે એ રીતે જે ટ્રીટ કરે છે એની આખી આ સબ્જેક્ટની મજા છે.
એટલે મતલબ કહી શકીએ કે ભલે આપણે કહીએ કે રૂટીન ફેમિલીના બધા પ્રશ્નો હોય છે, બધાને ખબર છે, આ મૂવીમાં ક્યાંક જે ફેમિલીના જે જવાબો ગોતીએ છે, સમાજ છે એ ત્રણ પેઢીને સાથે રહેવું તે ઝઝૂમી રહ્યું છે અને જવાબો જ્યારે ગોતી રહ્યા છે, એ આ મૂવીમાં ક્યાંક એના એન્ટરટેનમેન્ટ વેમાં કંઈક એનો જવાબો કે સોલ્યુશન આપી દીધું.
ના ના ના, ચોક્કસ મળશે, કારણ કે અમે લોકો એ જ કહીએ છીએ કે આ ફિલ્મ સંયુક્ત કુટુંબવાળી ફિલ્મ છે, નોર્મલ સબ્જેક્ટ છે આપણો, દરેક ફેમિલીમાં ચાલતો સબ્જેક્ટ છે, પણ આમાં દરેકે દરેક સીનમાં અમે લોકો ફક્ત રમૂજ હાસ્યથી અને બહુ લાઇટર વેમાં બધી વાતો કન્વે કરી છે, બધાએ પોતપોતાના કેરેક્ટરમાં રહીને. અને આમ કહેવાય કે ફિલ્મમાં છેલ્લે એક સંદેશો આપતા હોય છે, મેસેજ આપતા હોય છે. અમારી ફિલ્મમાં એવું નથી. અમારી ફિલ્મમાં દરેક સીનમાં કંઈક ને કંઈક એવું કહી જઈએ છીએ અમે લોકો કે સામેવાળો સમજી જાય કે ભાઈ આ કરવું, ભાઈ આ નહીં કરવું, સમજી જાવ તો વધારે સારું. એટલે આ ફિલ્મમાં એવું નથી કે છેલ્લે આખી વાર્તા પતી ગઈ અને હેપી ફેમિલી કે જે પણ ફેમિલી થયું અને આ મેસેજ આપ્યો. ના, દરેક સીનમાં કંઈક ને કંઈક કહેવાની વસ્તુ છે જ છે. એ હિસાબે આ વધારે એન્ટરટેનમેન્ટ બને છે.
એટલે ટૂંકમાં પ્રેક્ષકને પેલી સેકન્ડથી લઈ અને છેલ્લી સેકન્ડ સુધી જકડી રાખે છે એવું આ મૂવીમાં સતત પીરસી રહ્યા છે.
બિલકુલ બિલકુલ. અને જેમ યુવામાએ કીધું એ પ્રમાણે કે આ ફિલ્મમાં તમને એવું લાગશે જ કે પોતાની જાતને ક્યાંક ને ક્યાંક કનેક્ટ કરી શકશે. પ્લસ આપણા જ કોઈ ફેમિલીમાં કોઈ ને કોઈ હશે, કોઈ મિત્ર હોય કે ફૈબો હોય કે ફુવો હોય કે કાકી હોય કે આ હોય, એ તમને દેખાશે કે આ જે છે ને એ તો આપણી ઓલી નહીં કામિની કાકી એ છે, આ ઓલા ફૈબા નહીં એ આ છે. એટલે ફિલ્મ જોઈને એ ડેફિનેટ પોતાની ફેમિલીમાં ક્યાંક ને ક્યાંક, મિત્રોમાં કે ક્યાંય પણ એ આ વસ્તુ કનેક્ટ કરી શકશે અને જે એમને એ અમારી સાર્થકતા કહેવાશે, રાધર અમારા રાઇટર ડિરેક્ટરની. 9મી મેના દિવસે ફિલ્મ આવી રહી છે જય માતાજી લેટ્સ રોક. જય માતાજી એટલે માતાજી આવું એ નથી, જય માતાજી એટલે માતાજી પણ નથી, એટલે કે અંબે ભવાની ને એવું બધું પણ નથી. જય માતાજી એટલે આપણા ઘરની વડવા, જે અમારી મા છે, આ લોકોની દાદી છે, એ માતાજીની વાત છે. અને એમાં એમના એક નાના પુત્ર એટલે કે કાકાનો રોલ હું કરી રહ્યો છું અને કાકા ચાલે વાંકા એ કહેવત છે. તો સાહેબ, આ કાકા તમે જોશો પછી જ ખબર પડશે કે વાંકા છે, આંકા છે, ટાંકા છે કે સાચા છે. એટલે પ્લીઝ જોજો આ ફિલ્મની, ખૂબ જ મજા આવશે. દરેક કાકાઓને મારી રિક્વેસ્ટ છે કે આ ફિલ્મ જોવા જજો જ. હું છું, હું કાકાનો રોલ કરું છું એટલે નહીં, પણ કાકા પણ આ ફેમિલીમાં ઘણા બધા અલગ અલગ સારા ભાગ ભજવી શકે છે એ સમજીને. દર વખતે એમ નહીં સમજવું હું કાકા, હું તો નાનો છું, મારે તો બધું કરવું એ કરવું. ના, જોજો આ કાકાને, જોજો, માણજો, શીખજો અને મજા કરજો. કાકા ચાલે વાંકા ના.
હાય, અમારી પિક્ચર આવે છે જય માતાજી લેટ્સ રોક, 9મી મે 2025. એટલે ગુજરાતી ફિલ્મ છે એટલે જોવાની જ છે. રિક્વેસ્ટ તો કરીએ જ છે, પણ આગ્રહ પણ કરીએ છીએ કે પ્લીઝ જજો. અને હા.
બહુ દિલથી મસ્ત મજાની ફિલ્મ બનાવી છે, એટલે આપ સૌ ફિલ્મ જોવા ફેમિલી સાથે આવો એવી અમારી ઈચ્છા છે. બહુ દિલથી આમંત્રણ છે 9મી મેનું. આ નોતરું સ્વીકારજો અને ફિલ્મ જોવા જજો, તમારા પૈસા 100% વસૂલ થશે. Thank you.